સમાચારોમાં આગળ વાત કરીએ તો કેનેડાના પીઆર આપવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી છે. વાડજના યુવકે ઉમિયા ઓવરસીઝનો સંપર્ક કર્યો હતો. કુડાસણમાં ઉમિયા ઓવરસીઝની ઓફિસ આવેલી છે, જ્યાં મહિલા સહિત કુલ ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રૂપિયા પચીસ લાખ એજન્ટને આપ્યા છતાં પણ પીઆર ન મળ્યું. ત્રણમાંથી એક એજન્ટ વિદેશ અમેરિકા ભાગી ગયો. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે, ત્યારે કેનેડાના પીઆર અપાવવાના મામલે છેતરપિંડી થયાનું સામે આવ્યું છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે ઘટનાઓ સામે આવી રહી છે, કબૂતરબાજીની ઘટનાઓ સાથે જ છેતરપિંડીની ઘટનાઓમાં હવે કેનેડાના પીઆર અપાવવાનું કઈ છેતરપિંડી આચરવામાં આવી છે, શું અપડેટ છે આ મામલે?
વાડજમાં રહેતા આ વ્યક્તિ છે, એણે ફરિયાદ નોંધાવી છે કે કેનેડાના પીઆર આપવાનું કહી છેતરપિંડી તેની સાથે કરવામાં આવી છે. એજન્ટે પચીસ લાખ રૂપિયા માગ્યા હતા અને પચીસ લાખ રૂપિયા આપ્યા હતા, છતાં પણ આ વ્યક્તિના કેનેડાના પીઆર ન મળ્યા હોવાની ફરિયાદ છે એ ઉમિયા ઓવરસીઝ કુડાસણ ખાતે ગાંધીનગરમાં આવેલી છે, એના પર નોંધવામાં આવી છે. ત્રણ એજન્ટ પૈકી એક એજન્ટ વિદેશ એટલે કે અમેરિકા ભાગી ગયો હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. વાડજનો વ્યક્તિ છે અને એણે ગાંધીનગરની આ જે ઓફિસ છે અથવા તો ઉમિયા ઓવરસીઝ છે એના એજન્ટો સાથે સંપર્ક કરી પૈસા આપી અને આ પીઆર ત્યાંના લેવાનું નક્કી કર્યું હતું. જો કે એ એમની ડીલ સફળ ન થતા છેતરપિંડીની ફરિયાદ છે એ આ અમદાવાદના વ્યક્તિએ નોંધાવી છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.